નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાળંગપુર ખાતે યોજવામાં આવેલા સરસ મેળામાં ભાગ લેનારા શિલ્પાબેનની સફળતાની કહાની આવો સાંભળીએ તેમની જુબાનીથી. રાજ્યની મહિલાઓને પ્રોત્સાહન મળી રહે તે માટે ભારત સરકારશ્રીના ગ્રામીણ વિકાસ મંત્રાલય અને ગુજરાત સરકારશ્રીના ગ્રામ્ય વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ અવનવા કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે બોટાદ જિલ્લાના સાળંગપુર ગામ ખાતે શ્રી કષ્ટભંજન દેવ મંદિરના પરિસરમાં સરસ મેળો 2024 યોજાયો છે, જેમાં રાજ્યભરમાંથી અનેક મહિલાઓએ ભાગ લીધો છે કે જે પોતે પોતાના સખી મંડળો ચલાવતા હોય છે અને જેના દ્વારા તેઓ પોતાની અવનવી કૃતિઓ અને ઉત્પાદનોને રજૂ કરી શકે. અત્યારે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના નૈનપુર ગામેથી આવેલા શિલ્પાબેનને મળીએ. શિલ્પા સખી મંડળ ચલાવતા મેનપુર ગામના શિલ્પાબેન જણાવે છે કે હું નેચરલ શરબત એટલે કે ખડી સાકરના શરબતનું ઉત્પાદન કરું છું. ખડી સાકરના શરબતની અંદર ખાર, સેક્રીન, કેમિકલ, ગમ પાવડર અને શરીરને નુકસાન કરે તેવી કોઈ પણ વસ્તુઓનો ઉપયોગ કરતા નથી અને માત્ર ખડી સાકરમાંથી જ અમે આ શરબતનું ઉત્પાદન કરીએ છીએ. સરકારશ્રી દ્વારા જે જે જગ્યાએ સરસ મેળાનું આયોજન થાય છે ત્યાં અમને આવી રીતે સ્ટોલ ફાળવવામાં આવે છે, જ્યાં અમે અમારી ઉત્પાદનોનું વેચાણ કરી શકીએ છીએ. સાળંગપુર ખાતે યોજવામાં આવેલા આ સરસ મેળામાં પણ અમને ભાગ લેવાનો મોકો મળ્યો છે અને સારામાં સારી સુવિધાઓ પણ ઉત્પન્ન કરવામાં આવી છે. અહીં આવતા દર્શનાર્થીઓ અમારા સ્ટોલ પરથી ખરીદી કરે છે અને તેથી અમારે સારું એવું વેચાણ થઈ જાય છે. આજે અમારો પહેલો દિવસ હોવા છતાં પણ અમારે સારું એવું વેચાણ થઈ ગયું છે. આ નેચરલ શરબતના ઉત્પાદનને તેના વેચાણથી અમને સારો એવો ફાયદો થાય છે. મારી સાથે મારી સખી મંડળમાં 10 બહેનો જોડાયેલી છે, જે બહેનો પણ મારી સાથે આ શરબતના વ્યવસાયમાં જોડાયેલી છે અને તેઓને પણ સરકારશ્રી તરફથી અલગ અલગ સ્ટોલ ફાળવવામાં આવે છે અને તેઓ પણ પોતાની ઉત્પાદનનું વેચાણ સારી રીતે કરી શકે છે. આ ઉપરાંત નેચરલ અથાણાં અને પાપડનું પણ અમે ઉત્પાદન કરીને જે રીતે ઓર્ડર મળે તે પ્રમાણે વેચાણ કરીએ છીએ. ખાસ કરીને સરકારશ્રી દ્વારા જે આ સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને જે નિરાધાર બહેનો હતી, જે ઘરની બહાર નીકળી શકતી ન હતી, પોતાનો પરિચય આપી શકતા ન હતા, તેને આજે વિશાળ પ્લેટફોર્મ મળી રહ્યું છે અને આવા મેળાઓ થકી મહિલાઓ આત્માને પર બને છે અને અમો અમારું પોતાનું પરિચય આપી શકીએ છીએ, જેના માટે હું આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, તેમજ ગુજરાત સરકારશ્રીનો પણ આભાર માનું છું. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.
નમસ્કાર, મારું નામ નાંગસ પુરીબેન ધીરાભાઈ છે. હું જામનગરના નાનકડા એવા બેડ ગામમાંથી આવું છું. અમે અમારી ઓથેન્ટિક જે વસ્તુઓ છે, જે અત્યારે આ સમયમાં લુપ્ત થઈ ગઈ છે, એ વસ્તુઓ અમે સરસ મેળાના પ્લેટફોર્મ દ્વારા માણસોને વેચાણ માટે મૂકીએ છીએ. અને સરસ મેળાનું પ્લેટફોર્મ એવું છે કે જેના દ્વારા અમે અમારી કળા અને અમારી જે વ્યવસાય છે એને અમે વધારી શકીએ છીએ અને એને બજારમાં વેચવા માટે મૂકી શકીએ છીએ. તેથી અમને આર્થિક રીતે પણ બહુ સહાય થઈ છે. અમે હાલ અમારા ગ્રુપમાં 10 બહેનો કામ કરીએ છીએ, પણ જ્યારથી સરસ મેળાની શરૂઆત થઈ છે ત્યારથી મારા 10 બહેનો સિવાયના પણ બહેનો એવા છે જેમને હું મારા તરફથી રોજગારી આપું છું. જેમ જ્યારથી સરસ મેળાનું અમને પ્લેટફોર્મ મળ્યું છે ત્યારથી અમારી આર્થિક રીતે બહુ સારો એવો વ્યવસાય થાય છે અને અમે આ બધા કામથી બહુ સારું એવું છે. બસ, ઓકે, ધન્યવાદ. સરકારશ્રીએ અમને સરસ મેળાનું પ્લેટફોર્મ આપ્યું તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
હવે હું દેસલપર વાંઢે અહીંયાથી આવી છું. કચ્છના લક્ષ્મીબેન વણકર, 5 મંડળની લીડર છું ને આ કામ ચલાવું છું. મારી બધે આભલા ભરે છે, ફૂલડા કરે છે, એ બહેનો બધે સારું કામ કરે છે. એના ઉપર હું પણ ધંધો સારો કરું છું. આ ધંધો મારો તો વર્ષોથી દાદ બાપે છે, પણ તેમાં મને રસ હતો કે મંડળ બનાવું, એમાં બાયુને લાભ દેવરાવું, મારું પણ લાભ થાય ને હું પણ ધંધો ચલાવું. ને આ બનાવ્યું છે મંડળ, એમાં પણ મને ખૂબ આનંદ છે. આમાં વેપાર પણ મારો સારો થાય છે. આ ચોથી જગ્યાએ મેં સરસમાં પણ આવી છું અહીંયા ભુજ કચ્છથી. ને અમે આ બધે ઊન લઈએ, પછી એમાં બધું વર્ક કરાવીએ, બધી હાથે ખોદીને બનાવીએ છીએ, કલર કરાવીએ, એનું બધું વર્ક કરાવીએ, પછી એ અમારું માલ સેલ કરીએ. બીજું વધઘટ અમે આ મેળા બનાવીએ. તે સરસમાં જાઉં, આટીજાર કાટમાંથી પણ મેળા કરું છું. રણમાં પણ 3 મહિના બેસી જાઉં છું. મારું ખૂબ છે ને આ જે મંડળ બનાવતે મોદી સાહેબની સ્કીમ માથે બાયુને બધાને અમને લાભ સારા મળ્યા છે. એના માથે ધંધો પણ અમારો સારો મળે છે. બહેનું પણ ગુજરાન હલાવે છે, મારું પણ હાલે છે. ને આ ધન્યવાદ હું તો કહું છું મોદી સાહેબને મારા તરફથી, એને આભાર માનું છું.
મારું નામ રેખાબેન રમેશભાઈ વિરાણી, ગામ રણિયાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અમે 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છીએ અને શ્રી કૃષ્ણ સ્વસહાય જૂથમાં હું જોડાણેલી છું. અને આ બધી અમારી પ્રોડક્ટ છે મરસું, હળદર, ઝાર, ચણા, મગ, આ બધી પ્રોડક્ટ અમે ગાયનું ઘી, આ બધાનું અમે સેલિંગ કરવી છીએ. અને આવા સરકાર દ્વારા આવા સરસ મેળાનું આયોજન થાય છે અને અમે આ બધી વસ્તુ વેચવી છીએ. અને હું મહિલાને એક એવું કહેવા માગું છું કે આપણે નિર્ભર આપણા પગ ઉપર પગભર થઈ શકવી એવી આપણને આ બધી સહાય મળે છે આપણને ગાંધીનગર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ થકી. તો આપણે આ હું ભૂપેન્દ્રભાઈ પટેલને આભારી છું અને આવા આવા સરસ મેળામાં અમને ઘણું વેચાણનું અમને ઓલું મળે છે.
મારું નામ છે કૃપલ સુખાનંદી અને હું જુનાગઢથી આવી છું. પોષણ સ્વસહાય જૂથ અમારા જૂથનું નામ છે. હું જુનાગઢથી આવી છું અને જુનાગઢથી હું આ બધા કુકીઝ તમારા માટે લઈ આવી છું, જે પૌષ્ટિક છે અને સ્વાદિષ્ટ પણ છે. આ બધા કુકીઝ છે એ મેંદા વગરના છે અને અલગ અલગ મિલેટ્સમાંથી બનાવેલા છે. સરકાર તરફથી અમને આ જે પ્લેટફોર્મ મળ્યું છે અહીંયા આગળ તે અમને આ અમારા અમને સેલ્ફ ડિફેન્સ બનાવે છે કે અમે આનાથી અમારું જે ઘર છે અમે આનાથી અમે ચલાવીએ છીએ. બીજું એ છે કે આ બોટાદમાં જે સાળંગપુર ખાતે અહીંયા અમને જે આ પ્લેટફોર્મ મળ્યું છે ત્યાં આગળ અમને આ માર્કેટ મળ્યું છે. આમ તો બહેનો છે ને બહાર જઈને આ કામ કરી નથી શકતા, પણ સરકાર તરફથી અમને જે આ પ્લેટફોર્મ મળે છે ત્યાં આગળ અમે આ વસ્તુ વેચીએ છીએ અને એમાંથી અમે જે અમારા ઘરના ખર્ચ પણ કાઢી શકીએ છીએ. તો એના માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
પૂજાબેન છે અને હું મોરબી જિલ્લા, તાલુકા ટંકારા અને ગામ ભૂટકોટડાથી આવી રહી છું. મોમાઈ સખી મંડળ તરફથી અમારા બહુ બધી બહેનો રિસન્ટલી કામ કરી રહ્યા છે એન્ડ પ્લસ ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે સરસ મેળાનું જે યોજાયું છે અને છેલ્લા ઘણા સમયથી અમે લોકો આ મેળાનું આયોજનમાં ભાગ લઈ રહ્યા છીએ અને અમારું એવો સહકાર બન્યો છે કે અમે જેટલું બનીએ એટલું તક અને સારું એવું કામ કરીએ. અને અમારી જે કળા છે, જેમ કે આ ઝૂલા જોઈ રહ્યા છો, એ ઝૂલા બધા અમારે પોતાની કળા છે. આ ઝૂલા બધા છે એ અમારા પોતાની કળા છે. જેમ કે આ રૂમાલ છે, કોઈ ઇમિટેશનનું વર્ક છે, એ પોતે અમે જાતે જ બધું વસ્તુ અમે કરીએ છીએ. અને પ્લસ અમારી બહેનો જે 10 બહેનો છે એમાં બી અમે કામ કરાવડાવીએ છીએ અને શીખવાડી બી છીએ સાથે. તો બને એટલું એવું અમે કોશિશ કરીએ છીએ કે અમે સારું કામ કરીએ, પણ એ સારું કામ બી જો દેખાઈ રહ્યું છે તો આપણા ગવર્મેન્ટ દ્વારા આ બધું જે તક મળી છે એ મારી માટે ખૂબ સારી વસ્તુ છે. બસ મારો એવો આભાર છે કે આવી રીતે જ આ સરસ મેળા ચાલતા રહે અને અમને એવો મોકો મળતો રહે કે અમે ગુજરાત બહાર બી જઈએ અને બને ત્યાં સુધી અમારી પ્રોડક્ટને અમે સેલ કરી શકીએ. Thank you.
આપણા તત્કાલીન મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી તેમણે શાસન સંભાળ્યું ત્યારથી નાના નાના માણસોનું કઈ રીતે ધ્યાન રાખવું એના માટે શું યોજનાઓ બનાવી. આ ગ્રામ વિકાસ યોજના થકી દરેક જિલ્લામાં બહેનોને કામ મળી રહે, સાચું કામ હોય. અહીં આપ સૌ જોયું કે તેઓ પોતે જાતે બનાવેલા ઓર્ગેનિક નાસ્તા પણ બનાવેલા છે, ઓર્ગેનિક ધાન પણ અહીંયા ઉપલબ્ધ છે. હાથ બનાવટ બહેનોના મહેનતથી કરેલી દરેક ચીજો એનું અહીંયા વેચાણ થાય. હસ્તકલાનો પણ આમાં ઘણો મોટો સહયોગ છે. દર વખતે ગુજરાતની અંદર આવા મેળા લગાવી અને બહેનોને કેવી રીતે રોજી મળે અને કરોડપતિ દીદીઓ કેમ વધારે બને એના માટે નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ જ આપણને આપણા નાના માણસોનું ધ્યાન રાખી આવા મેળા થકી યોજનાઓ કરી અને નાના માણસોને લાભ મળે એના માટેનું આયોજન કરવામાં આવ્યું.
આજે સાળંગપુર ખાતે આ સરસ મેળો ખુલ્લો મુકાયો, આપ દ્વારા ઉદ્ઘાટન, આપ કેવા પ્રકારનો મેળો છે સરસ?
આ મેળો જોતાં અહીંયા એક તો મોટું તીર્થધામ છે, અહીંયા ગુજરાતભર નહીં પણ ગુજરાતના બહારથી લોકો દર્શન માટે આવે છે. એમને પણ આ જોવા મળે, ખરીદી કરવા મળે. આવનાર માણસો આ મેળો જોઈ અને ખૂબ ખુશ થતા છે. હું પણ ખુશ થયો છું.
ઓકે.